किसने ऐसा दूध पिया जो रोके गति तूफानी, किसने ऐसा दूध पिया जो रोके गति तूफानी, यह जीवन का ज्वार चली उफनाती प्रखर जवानी। युवक हार जाते हैं लेकिन यौवन कभी नहीं हारा, एक निमिष की बात नहीं है चीर संघर्ष हमारा। નમસ્કાર. વીર કુક્ષી મા ભારતીની આત્મજાના આપ સૌને જય ભારત. આજે હું નૂતન ભારતના ભાગ્ય વિધાતા એવા યુવા વર્ગને સંબોધીને ચારિત્ર્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અંગેનું મારું ચિંતન અભિવ્યક્ત કરીશ. ગાયંતી દેવાઃ કુલગીતકાની ધન્યાસ્તુ તે ભારત ભૂમિ ભાગે, સ્વર્ગાપવર્ગાસ્પદ હેતુ ભૂતે ભવંતિ ભૂયો મનુજાસુરત્વાદ. ધન્યોસ્મિ ભારતત્વેન. એ ધરા કે જેને શ્રેષ્ઠ ચરિત્રના હજારો મહાપુરુષો તથા મહાનારીઓની પાવન ચરણ રજનો સ્પર્શ થયો છે, અને આજે એ જ ભારત વર્ષ ચારિત્રહીનતાની ગર્તામાં ધકેલાઈ રહ્યું છે, ત્યારે સમય આવી ગયો છે ફરીથી ઉઠવાનો, જાગવાનો અને જ્યાં સુધી નવયુવકોનું ચારિત્ર્ય નિર્માણ તથા એક શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ ન થાય ત્યાં સુધી મંડ્યા રહેવાનો. વિદેશેષુ ધનમ વિદ્યા, વ્યસનેષુ ધનમ મતિઃ, પરલોકે ધનમ ધર્મઃ, શીલમ સર્વત્ર વૈ ધનમ. ચારિત્ર્ય અર્થાત પ્રકૃતિ, સ્વભાવ, માનસિકતા કે જે આપણા મૂલ્યો તથા ધારણાઓ પર આધારિત હોય છે. સર્વ ગુણોનો સમન્વય કે જે આપણને આ અનંત બ્રહ્માંડમાં અદ્વિતીય એટલે કે અજોડ બનાવે છે. ચારિત્ર્ય એટલે આપણામાં રહેલું એ તત્વ કે જે મુનિ દધીચીના દેહ ત્યાગ, ભામાશાના ધન ત્યાગ, શંકરાચાર્યજીના ગૃહ ત્યાગ અને વીર ભગતસિંહના જીવન ત્યાગની પ્રેરણા પ્રદાન કરે. આજે હું તમને પૂછવા માંગુ છું કે એવો કયો દેશ છે કે જે અધિકતમ યુવા શક્તિથી પરિપૂર્ણ છે? ઉત્તર છે ભારત. અને સાથે જ એવો કયો દેશ છે કે જેના અધિકતમ યુવાનો સોશિયલ મીડિયા, પાશ્ચાત્ય સંસ્કૃતિનો પ્રભાવ, વ્યસન, ફેશન, ભ્રષ્ટાચાર, આતંકવાદ અને જાતિવાદમાં જ વ્યસ્ત અને મસ્ત છે? પુનઃ ઉત્તર છે ભારત. માટે જ સહેલી સારી વેદના પર કર્તવ્ય સર્વોપરી રખા, त्याग, शील, संकल्प को जिस तरह जीवित रखा, क्या तुम भी ऐसी प्रेरणा पीढ़ियों के बन सकोगे? बोलो, कहां तक टिक सकोगे यदि राम सा संघर्ष हो, यदि राम सा संघर्ष हो।
આજના આ યુવાનોને ચારિત્ર્યવાન બનાવવા માટે ફરીથી ત્યાગ, શીલ, સંકલ્પ, શૌર્ય અને પ્રામાણિકતાના પાઠ ભણાવવા જ જોઈશે. બાળપણથી જ તેમને જોની જોની યસ પાપા કે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર નહીં, પરંતુ ભારત માં કી સંતાને હમ શીશ ઝુકાના ક્યા જાને ના સંસ્કાર આપવા જોઈશે, જેથી જીન્સ, ટી શર્ટ અને મોબાઈલ નહીં, પરંતુ તિલક, ધોતી, હાથમાં ગ્રંથો અને મુખમાં સંસ્કૃત એ એમના શ્રેષ્ઠ ચારિત્ર્યની ઓળખ બને. તિલક અને પાઘડીની મશ્કરી કરતા કેટલાક વિદેશીઓને સ્વામી વિવેકાનંદજીએ કહ્યું હતું કે "In your country tailor makes a gentleman, but I belong from the country where character makes a gentleman." અને એ જ સ્વામીજીને જ્યારે એક વિદેશી લેડીએ પૂછ્યું હતું કે શું આપ મારી સાથે લગ્ન કરશો? મારે તમારા જેવો જ તેજસ્વી તથા બુદ્ધિમાન પુત્ર પ્રાપ્ત કરવો છે. ત્યારે તેમણે કહ્યું, આપ મને જ આપનો પુત્ર માની લો ને, આજથી આપ મારી માતા. એ સાંભળી પેલી સ્ત્રી તેમના પગે પડી ગઈ હતી. આવા જ શ્રેષ્ઠ તથા વિરલ ચરિત્રોમાંથી પ્રેરણા પ્રાપ્ત કરીને ભારતના નવયુવાનોએ એક શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ કરવાનું છે અને ભારત માતાને પુનઃ વિશ્વગુરુના સિંહાસન પર બેસાડવાના છે. નિર્માણો કે પાવન યુગ મેં હમ ચરિત્ર નિર્માણ ન ભૂલે, સ્વાર્થ સાધના કી આંધી મેં વસુધા કા કલ્યાણ ન ભૂલે, ભારત કા કલ્યાણ ન ભૂલે, ભારત કા કલ્યાણ ન ભૂલે. જય હિન્દ, જય ભારત. ધન્યવાદ.